નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ દસ ગણિતની અંદર ચેપ્ટર નંબર ચાર દ્વિઘાત સમીકરણ એના સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે ની અંદર પ્રશ્ન નંબર બે નો અભ્યાસ કરવાનો છે, જેનામાં આપણને કીધું છે કે ઉદાહરણ એકમાં આપેલ પ્રશ્નનો ઉકેલ મેળવો. જુઓ, ઉદાહરણ એકમાં શું હતું? તો આપણને વિધાન આપ્યા હતા, એના પરથી આપણે સમીકરણ બનાવવાનું હતું અને એ જે સમીકરણ આપણને મળ્યું હતું એનો આપણે ઉકેલ કરવાનો છે અવયવીકરણની રીત દ્વારા. પ્રશ્ન નંબર બે માં એવું આપણને કીધું છે. ચાલો, તો બધાથી પહેલા આપણે ફરીથી એકવાર થોડું સમીકરણ બનાવવાનો પ્રયત્ન કરીએ કે જોન અને જીવંતી પાસે કુલ પિસ્તાળીસ લખોટીઓ છે અને પ્રત્યેક વ્યક્તિ પાંચ પાંચ લખોટી ખોઈ કાઢે છે. જુઓ, જોન અને જીવંતી છે. દાખલા તરીકે જોનની પાસે લખોટીની સંખ્યા, જોન પાસે લખોટીની સંખ્યા ધારવાની છે એક્સ છે, બરોબર? જો જોન પાસે એક્સ છે, કુલ પિસ્તાળીસ લખોટી છે, જોન પાસે કેટલી? એક્સ લખોટી છે. તો જીવંતી પાસે કેટલી હશે? તો પિસ્તાળીસ માંથી જોનની લખોટી બાદ કરી નાખવાની, તો બાકી બધી જ બચેલી લખોટી કોની પાસે હશે? જીવંતી પાસે હશે. તો કુલ પિસ્તાળીસ માંથી જોનની લખોટી બાદ કરો, જોન પાસે કેટલી છે આપણને ખબર નહીં, એક્સ ધારેલું છે. તો માટે જીવંતી પાસે કેટલી હશે? જીવંતી પાસે લખોટીની સંખ્યા, બાકી જેટલી પણ લખોટી બચી એ બધી જ કોની હશે? જીવંતીની હશે. પિસ્તાળીસ લખોટી હતી, એનામાંથી જોને કેટલી લીધી? એક્સ લખોટી, બરોબર? તો પિસ્તાળીસ માઇનસ એક્સ જેટલી લખોટી કોના પાસે હશે? જીવંતી પાસે હશે. હવે પ્રત્યેક વ્યક્તિ પાંચ પાંચ લખોટી ખોઈ કાઢે છે, બરોબર? શું કે છે? પાંચ પાંચ લખોટી ખોતા. તો હવે હવે જોન પાસે કેટલી થશે? હવે જોન પાસે કેટલી રહેશે? તો જોન પાસે પહેલા એક્સ હતી, તો હવે થશે એક્સ માઇનસ પાંચ. અને જીવંતી પાસે પહેલા કેટલી હતી? જીવંતી પાસે જીવંતી પાસે પહેલા કેટલી લખોટી હતી? તો જીવંતી પાસે પિસ્તાળીસ માઇનસ એક્સ જેટલી હતી, એનામાંથી પણ પાંચ જતી રહેશે, તો પિસ્તાળીસ માંથી પાંચ જાય એટલે ચાલીસ માઇનસ એક્સ, ચાલીસ માઇનસ એક્સ જેટલી જીવંતી પાસે, બરાબર? અને પછી શું કે છે? તો હવે બાકી રહેલી બધી જ લખોટીનો ગુણાકાર એકસો ને ચોવીસ થાય છે. ચાલો, જોન પાસે કેટલી છે? એક્સ માઇનસ પાંચ જેટલી, અને જીવંતી પાસે ચાલીસ માઇનસ એક્સ જેટલી. આ બંનેનો ગુણાકાર કેટલો થશે? એકસો ને ચોવીસ થશે, બરોબર? અને આના પરથી આપણે સમીકરણ બનાવવાનું છે અને પછી સમીકરણનો આપણે ઉકેલ કરવાનો છે.
ચાલો, શું છે? એક્સ માઇનસ પાંચ, એક્સ માઇનસ પાંચ ગુણ્યા ચાલીસ માઇનસ એક્સ બરોબર શું થવું જોઈએ? એકસો ને ચોવીસ. ચાલો, આના પરથી આપણને શું સમીકરણ મળશે? એક્સ ગુણ્યા ચાલીસ એટલે શું મળે આપણને? ચાલીસ એક્સ, બરોબર. ચાલો, એક્સ ગુણ્યા ચાલીસ એટલે ચાલીસ એક્સ, પછી માઇનસની નિશાની એક્સ ગુણ્યા એક્સ એટલે આપણને મળે એક્સ નો વર્ગ. ત્યારબાદ પાંચ ગુણ્યા ચાલીસ તો ચાર પંચા વીસ એટલે માઇનસ બસો અહીંયા આપણને મળશે, અને પાંચ ગુણ્યા એક્સ બંને માઇનસ એટલે જવાબ પ્લસમાં આવે એટલે અહીંયા આવશે પાંચ એક્સ બરોબર એકસો ને ચોવીસ. ચાલો, તો માટે માટે આ ચાલીસ એક્સ માં પાંચ એક્સ ઉમેરે તો કેટલા થાય? ચાલીસ અને આ પાંચ એક્સ બરોબર, તો પિસ્તાળીસ એક્સ થઈ જાય, તો લખવાના પિસ્તાળીસ એક્સ. પછી શું છે? માઇનસ એક્સ નો વર્ગ. પછી શું છે? માઇનસ બસો, માઇનસ બસો. આ એકસો ચોવીસ આ બાજુ આવે તો એ બી માઇનસ થઈ જાય અને બરોબર પેલી બાજુ ઝીરો. તો માટે પિસ્તાળીસ એક્સ માઇનસ એક્સ નો વર્ગ, માઇનસ માઇનસ પ્લસ થાય તો બે ને એક ત્રણસો ને ચોવીસ, આ થઈ જશે ત્રણસો ને ચોવીસ, ત્રણસો ને ચોવીસ બરોબર અહીંયા આવશે ઝીરો. માટે ચાલો હવે શું કરશું આપણે? ચાલો, સમીકરણ આપણને મળી ગયું દ્વિઘાત સમીકરણ, હા, પરંતુ હજુ પણ આપણે આને વ્યવસ્થિત લખીએ, બરોબર. એ એક્સ નો વર્ગ વત્તા બે એક્સ વત્તા સી બરોબર ઝીરો, એ પ્રકારે જો આપણે આને લખીએ તો શું થશે જોઈએ. ચાલો, તો આની જગ્યા આપણે બદલી કાઢીએ. એક્સ આ માઇનસ એક્સ બરોબર, માઇનસ એક્સ નો વર્ગ વત્તા પિસ્તાળીસ એક્સ માઇનસ ત્રણસો ને ચોવીસ બરોબર ઝીરો છે, તો માટેની જગ્યા બદલતા એવું લખી દે, જગ્યા બદલતા. ચાલો, જગ્યા બદલશું એટલે પ્લસ થઈ જશે, તો એક્સ નો વર્ગ આ પ્લસ થઈ ગયો, વત્તા પિસ્તાળીસ હતું તો માઇનસ પિસ્તાળીસ એક્સ થઈ જશે, વત્તા ત્રણસો ને ચોવીસ બરોબર ઝીરો. બસ આ આપણને મળી ગયું સમીકરણ. અને હવે આ સમીકરણનો કરવાનો છે આપણે ઉકેલ. આની પહેલા બી આપણે ઉદાહરણની અંદર આ ઓલરેડી શીખી જ ગયા હતા. ચાલો હવે આપણે કરીએ આનો ઉકેલ. શું છે સમીકરણ? તો એક્સ નો વર્ગ, એક્સ વર્ગ માઇનસ પિસ્તાળીસ એક્સ વત્તા ત્રણસો ને ચોવીસ બરોબર ઝીરો. ચાલો, તો હવે આપણે એના અવયવ પાડવાના છે, તો કઈ રીતે પાડશું? ત્રણસો ચોવીસ ગુણ્યા અહીંયા એક, બરોબર, એક્સ ની આગળ કશું બી નથી એટલે એક હોય, તો ત્રણસો ને ચોવીસ ગુણ્યા એક કરવાના.
ત્રણસો ને ચોવીસ ગુણ્યા એક એટલે ત્રણસો ચોવીસ. આ ત્રણસો ચોવીસ ના એવા બે ભાગ પાડો કે જેનો સરવાળો કે બાદ બાકી કરવાથી મધ્યનું પદ માઇનસ પિસ્તાળીસ મળવા જોઈએ, માઇનસ પિસ્તાળીસ મળવા જોઈએ. હવે જુઓ, આપણે છત્રીસ ગુણ્યા દસ કરીએ તો કેટલા થાય? ત્રણસો ને સાહીઠ થાય, બરોબર. હવે ત્રણસો સાહીઠ માંથી એક વાર આપણે છત્રીસ કાઢીએ તો કેટલા બચે? તો બચે ત્રણસો ને ચોવીસ, બરોબર. એનો મતલબ એવો થયો કે છત્રીસ ગુણ્યા તમે નવ કરો, બરોબર, છત્રીસ ગુણ્યા નવ, છત્રીસ ગુણ્યા નવ એટલે ત્રણસો ને ચોવીસ. હવે આ બી માઇનસ કરો, આ બી માઇનસ કરો તો માઇનસ છત્રીસ અને માઇનસ નવ કેટલો જવાબ મળે? માઇનસ પિસ્તાળીસ. બસ આપણું કામ થઈ ગયું. ચાલો, તો માટે એક્સ નો વર્ગ, પછી શું છે? માઇનસ છત્રીસ છે, તો લખવાના અહીંયા માઇનસ છત્રીસ એક્સ, પછી માઇનસ નવ, તો લખવાના માઇનસ નવ એક્સ વત્તા ત્રણસો ને ચોવીસ બરોબર ઝીરો. ચાલો, હવે શું કરીશું? તો કંઈક કોમન નીકળશે ને, કંઈક કોમન નીકળશે. જો આને હજુ જગ્યા બદલી દઈએ, એક્સ નો વર્ગ માઇનસ અહીંયા નવ એક્સ માઇનસ છત્રીસ એક્સ એની જોડે લખીએ વત્તા ત્રણસો ને ચોવીસ બરોબર ઝીરો. ચાલો, આનામાંથી કંઈક કોમન નીકાળો અને આનામાંથી કંઈક કોમન નીકાળીએ આપણે. તો અહીંયા કશું જ કોમન નથી. જો નવ અહીંયા છે, અહીંયા એક જ છે, એક્સ અને એક્સ કોમન નીકળશે. કૌંસની અંદર એકવાર અહીંયાથી એક્સ બચશે માઇનસ આ નવ એમના એમને એક્સ કોમન જતો રહ્યો, પછી માઇનસની નિશાની. ચાલો, હવે હમણાં જ આપણે છત્રીસ ગુણ્યા નવ કરેલા, બરોબર, તો ત્રણસો ને ચોવીસ થાય. તો છત્રીસ છત્રીસ કોમન નીકળે તો છત્રીસ લખવાના, પછી અંદર એક્સ બચે આ વાળો. હવે માઇનસ પ્લસ માઇનસ એટલે અહીંયા માઇનસની નિશાની આવે. છત્રીસ ગુણ્યા નવ ત્રણસો ને ચોવીસ થાય એટલે અહીંયા નવ આવશે, બરોબર લેવાના ઝીરો. ચાલો, આ બે કૌંસ આપણને એક સમાન મળી ગયા, તો માટે આને કોમન લઈ લો એક્સ માઇનસ નવ અને બીજો કૌંસ મળશે એક્સ માઇનસ છત્રીસ બરોબર ઝીરો. બસ, તો માટે એક્સ માઇનસ નવ બરોબર ઝીરો લેવાનું, તો એક્સ બરોબર આપણને કેટલું મળે? નવ મળે. આ આપણને આપેલ દ્વિઘાત સમીકરણનું એક બીજ મળી ગયું. હવે અહીંયા કેટલા છે? તો એક્સ માઇનસ છત્રીસ છે, એના બરોબર ઝીરો લઈ લો, તો એક્સ બરોબર આપણને શું મળશે? છત્રીસ મળશે. તો આપણને બીજું બીજ મળી ગયું. તો આવી રીતે આપણે ઉકેલ કરી શકીએ છીએ, બરોબર. તો આપણને આપેલ દ્વિઘાત સમીકરણના બે બીજ મળી ગયા છે, નવ અને છત્રીસ. હવે આને જો આપણે ક્રોસ ચેકિંગ કરવું હોય તો કરી શકીએ કે કેમ? તો આપણને શું કીધું છે કે પાંચ પાંચ લખોટી ખોતા તેમની પાસે જે બાકી રહેલી લખોટી છે તેમનો ગુણાકાર કેટલો થાય ભાઈ? એકસો ને ચોવીસ થાય, બરોબર.
અને કુલ કેટલી છે? પિસ્તાળીસ લખોટી છે એવું આમનું કેવું છે. તો છત્રીસ ને નવ કેટલા થાય? પિસ્તાળીસ લખોટી થઈ ગઈ. અને આનો ગુણાકાર બી તમે કરશો તો જવાબ શું આવશે આપણો? ચાલો, તો અહીંયા આપણું એક્ઝામ્પલ નંબર એક નો ઉકેલ પૂરો થાય છે. પ્રશ્ન નંબર બે ના અંદર જે ઉદાહરણ નંબર એક માં બે દાખલા આપ્યા હતા એમાંથી પહેલા દાખલાનો ઉકેલ અહીંયા પૂરો થાય છે. લખી લો, આ પહેલું પેજ, આ બીજું પેજ. ત્યારબાદ આપણને પ્રશ્ન નંબર બે માં જે એક્ઝામ્પલ નંબર બે ની અંદર જે બીજો દાખલો આપણને આપ્યો હતો, બરોબર, એ કુટીર ઉદ્યોગમાં એક દિવસમાં કેટલાક રમકડા બનાવવામાં આવે છે. પ્રત્યેક રમકડું બનાવવાનો ખર્ચ રૂપિયાની અંદર પંચાવન માંથી એક દિવસમાં ઉત્પાદિત થતા રમકડાની સંખ્યા બાદ કરીએ તેટલો છે. કોઈ એક ચોક્કસ દિવસે ઉત્પાદનનો ખર્ચ રૂપિયા સાતસો પચાસ છે. આપણને તે દિવસે ઉત્પાદિત રમકડાની સંખ્યા જાણવી છે. તો આપણે શું કરીશું? જો સમય ન બગાડતા આપણે ઓલરેડી અહીંયા સમીકરણ લખેલું જ છે. આવું કંઈક સમીકરણ આપણને મળે છે, એક્સ નો વર્ગ માઇનસ પંચાવન એક્સ વત્તા સાતસો પચાસ બરોબર ઝીરો. બસ આનો આપણે ઉકેલ કરવાનો છે. તો માટે ચાલો સાતસો પચાસ ના આપણે બે ભાગ પાડવા પડશે. સાતસો પચાસ ના એવા બે ભાગ પાડવાના. અહીંયા હું પાડું છું સાતસો પચાસ ના એવા બે ભાગ પાડો. જો સાતસો પચાસ ગુણ્યા એક સાતસો પચાસ, તો આપણને બધાને જ ખબર છે ભાઈ કે પચીસ તરી કેટલી થાય? પંચોતેર થાય, બરોબર. અહીંયા જીરો લગાવી દો, પચીસ તરી પંચોતેર, સાતસો પચાસ આપણને મળી ગયા. આનો સરવાળો કે બાદબાકી કરવાથી હવે આપણને મધ્યનું પદ મળવું જોઈએ. મધ્યમાં શું છે? માઇનસ પંચાવન છે. તો અહીંયા માઇનસ પંચાવન કઈ રીતે મળે? તો આ બી માઇનસ કરો, આ બી માઇનસ કરો, બરોબર. તો માઇનસ માઇનસ પ્લસ થાય તો ત્રીસ અને પચીસ માઇનસ પંચાવન આપણને મળી જાય. બસ આપણું કામ થઈ ગયું. ચાલો તો હવે શું કરીશું? તો માટે એક્સ નો વર્ગ એમનો એમ, ત્યારબાદ શું છે? માઇનસ ત્રીસ, તો માઇનસ ત્રીસ એક્સ લખવાના. ત્યારબાદ માઇનસ પચીસ છે તો પાછળ એક્સ લગાવો, વત્તા સાતસો પચાસ બરોબર ઝીરો એમના એમ. હવે આનામાંથી કંઈક કોમન નીકળશે, આનામાંથી કંઈક કોમન નીકળશે અને આનામાંથી કંઈક કોમન નીકળશે. ચાલો તો અહીંયા કશું જ કોમન નથી એક્સ સિવાય, તો એક્સ, અહીંયા બે એક્સ હતા તો એક વાર બચ્યો, અહીંયા ત્રીસ એમના એમ, એક વાર એક્સ બાર ગયો એટલે હવે કશું નહીં, માઇનસ ની નિશાની. હવે આ બંને બાજુથી પચીસ કોમન નીકળશે તો અહીંયા હવે શું બચશે? તો એક્સ બચે છે. હવે માઇનસ પ્લસ માઇનસ થાય એટલે અહીંયા માઇનસ ની નિશાની આવે. પચીસ તરી પંચોતેર, અહીંયા શું બચે છે? ત્રીસ બચે છે, બરોબર. પચીસ ગુણ્યા ત્રીસ સાતસો પચાસ થાય, બરોબર. લઈને આપણે ઝીરો. ચલો આ કૌંસ આપણને સમાન મળી ગયું, તો માટે શું મળે છે? એક્સ માઇનસ ત્રીસ એક કૌંસ અને બીજો કૌંસ મળશે એક્સ માઇનસ પચીસ, માઇનસ પચીસ બરોબર ઝીરો. ચાલો, હવે શું કરીશું આપણે? તો એક્સ માઇનસ માટે એક્સ માઇનસ ત્રીસ બરોબર ઝીરો લઈ લેવાનું અને એવી જ રીતે એક્સ માઇનસ પચીસ બરોબર આપણે ઝીરો લઈ લેવાનું, બરોબર? ચાલો, તો માટે એક્સ બરોબર અહીંયા આપણને આ પ્લસ ત્રીસ થઈ જશે, એક બીજ મળી ગયું આપણને દ્વિઘાત સમીકરણનું, અને એક્સ બરોબર આપણને શું મળશે? પ્લસ પચીસ થઈ જશે. તો આ બીજું બીજ મળી ગયું. તો અહીંયા આપણો આ દાખલો પૂરો થાય છે. સ્ક્રીનશોટ લઈ લો અથવા તો લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.